તરણેતરના મેળામાં ડાન્સ ગર્લનો એક વિડીયો છે તે વાયરલ થયો હતો, તે મુદ્દે ખાસ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાનું મહત્વનું નિવેદન છે તે સામે આવ્યું છે. વાત કરીએ તરણેતરના મેળાના જે સમાચાર સામે આવ્યા હતા તેમાં ખાસ મુળુભાઈ બેરાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે જે વિડીયો વાયરલ થયો છે તે મુદ્દે ખાસ તપાસ કરવામાં આવી રહી છે, જેના માટે જાણ કરવામાં આવી છે અને તેમજ તપાસ બાદ જે કોઈ પણ આરોપી હશે તેની સામે નક્કર પગલાં લેવામાં આવશે. તેમણે જણાવ્યું છે કે ગ્રામ પંચાયત ફક્ત મેળાનું આયોજન કરે છે તેમજ પ્રવાસન વિભાગ છે તેના તરફથી ફક્ત ટેન્ટ અને સ્થાનિક વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જેમાં સ્થાનિક કલાકારો પણ હોય છે અને કેટલાક જે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના હોય છે તેની આયોજિત પણ કરવામાં આવે છે. પરંતુ આ જે પ્રમાણે ડાન્સના જે કાર્યક્રમનો જે વિડીયો સામે આવી રહ્યો છે તે પ્રકારની કોઈ પણ પ્રકારે પરવાનગી પ્રશાસન તરફથી આપવામાં નથી આવી. ઉપરાંત તેમણે કહ્યું છે કે તપાસની અંતે જિલ્લા પ્રશાસન દ્વારા આ મુદ્દે ચોક્કસ પગલાં લેવામાં આવશે.
ત્યાં ટેન્ટ અને કુબા જેવી જે ડોર્મેન્ટરી જેવી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. વિદેશી પ્રવાસીઓ પણ આવતા હોય છે, તો એ બધાને ત્યાં રહેવા માટેની વ્યવસ્થા આ થતી હોય છે. મુખ્ય જે સાંસ્કૃતિક કાર્યક્રમ જ્યાં થાય છે ત્યાં જે આપણા સ્થાનિક કલાકારો છે એના જે અલગ અલગ દર વખતે જે રીતના આપણા સંસ્કૃતિને ખાસ કરીને જૂની આપણી જે સંસ્કૃતિ છે એમાં આ વખતે શિવવંદનામાં ડમરું જેવા કાર્યક્રમ નૃત્ય ભારતી સુરેન્દ્રનગર છે એને કઈ રીતે કર્યા હતા. માતાજી વંદના માટે ડાક ડમરું અને વેરાણી ઝુલકા તેના રાવણદેવ છે એને કર્યા હતા. રાસ રણછોડ રંગીલા એ ત્યાંનું સ્થાનિક નૃત્ય ભારતી સુરેન્દ્રનગર છે એની કર્યા હતા. એટલે આ રીતે જે મુખ્ય કાર્ય સ્ટેજ છે ત્યાં જે સ્થાનિક લોકો કલાકારોને પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમો થાય છે, એ જે આપણી તરણેતર મેળાની જે રીતના પરંપરાગત મેળો જે છે અને આપણી સંસ્કૃતિ છે એ જ પ્રમાણેના બધા કાર્યક્રમો ત્યાં થાય છે. આ આજે જે આટલા દિવસો પછી 15 દિવસ થઈ ગયા મેળો પૂરો થયો, એના પછી જે કંઈ સમાચારો છે એમાં મેં કલેક્ટરશ્રીને વાત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના હું પ્રભારી મંત્રી છું, એટલે ત્યાં કલેક્ટરે કીધું કે આપણે આ બાબતે તપાસ કરી અને જે કોઈ આવું કોઈ હશે તો એની સામે પગલાં ચોક્કસ લેશે. તરણેતરના મેળામાં.